બીમાર મોંઘીમાં ભગવાનની બાજુમાં માળા ફેરવી રહ્યા છે. મોંઘીમાં તો ભજન કરે છે, મોંઘીમાં તો માળા રે ફેરવે છે. બોલો સ્વામિનારાયણ સ્વામિનારાયણ બોલો માં. વાહ ભાઈ વાહ. ચાલો હું ધૂન બોલાવું ને બોલજો હો માં. સ્વામીના માં હું બોલાવું પછી બોલવાનું. સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ. બોલો સ્વામિનારાયણ ભગવાનની. બોલો કૃષ્ણ કનૈયા લાલ કે, રામચંદ્ર ભગવાન કે, હનુમાન દાદાની, વિઘ્ન વિનાયક દેવની જય. બોલો લાલજી મહારાજની. બોલો શાલિગ્રામ દેવની. <laughs>